નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પચીસ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ મિત્રો, આવક તો બિલકુલ નથી મિત્રો, માલ પેન્ટિંગ રહેલો છે. તેની વાત કરીએ તો મિત્રો પાંત્રીસો ગુણી આસપાસનો માલ પેન્ટિંગ રહેલો છે મિત્રો, તેની હરાજી આજે લેવામાં આવી રહી છે મિત્રો. અને અત્યારે ક્યાં ક્યાં માલ ઉતરો એની વાત કરીએ તો મિત્રો છાપરા નંબર પાંચમાં ઉતરો છે અને મિત્રો સામે છાપરા નંબર છ છે તેમાં પણ દેખાઈ રહ્યો છે મિત્રો. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, મેં જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. એકદમ સુપર ક્વોલિટી માલ છે, સૂકો માલ છે. ચાર હજાર ને એકાવન રૂપિયામાં વેચાણો છે આ માલ. ક્વોલિટી સારી છે મિત્રો. ચાર હજાર ને એકાવન. ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચાર હજાર ને એક ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચાર હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો. સાડત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે. સાડત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ. ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ ક્વોલિટી ચાર હજાર ને એકાવન રૂપિયામાં વેચાય છે. એ વન ક્વોલિટી છે. ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોયો છો આ ક્વોલિટીનો ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે આ માલ.
કઈ જ દઉં ને.
ચાર હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. આ માલનો ચાર હજાર ને એકાણું રૂપિયામાં વેચાણો છે. માલ સારી ક્વોલિટીનો છે. ચાર હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે.
ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે આ માલના. ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો છો, આમાં ઓગણચાલીસો ને અગિયાર રૂપિયામાં માલ વેચાણો છે મિત્રો. આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો બજાર તો સેમ જોવા મળી રહી છે કાલ જેવી જ મિત્રો. મિત્રો, આજે માર્ચ મહિનાનો છેલ્લો દિવસ છે મિત્રો, તો આજથી હરાજી લેવામાં આવે પછી આજ કાલથી હરાજીનું કામકાજ બંધ રહેશે માર્ચની રજા પૂરતી. અને મિત્રો, ફરી પાછું મંગળવારના રોજ હરાજીનું કામકાજ ચાલુ થવાની છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.